બેક. વર્તમાન સમયમાં પશ્ચિમી સંસ્કૃતિનું ટ્રેન્ડ ખૂબ જ વધી ગયો છે, ત્યારે કેટલાક લોકો લગ્ન પહેલા પ્રી વેડિંગ કરાવવાનું શરૂ કરી રહ્યા છે. અમદાવાદમાં રહેતી જૈન પરિવારે પશ્ચિમી સંસ્કૃતિ નહીં પરંતુ પરંપરાગત હિન્દુ સંસ્કૃતિનું અનુકરણ કરવાનું આયોજન કર્યું. અમદાવાદની જલ્પા જૈન લગ્ન પહેલા પ્રી વેડિંગ ન કરાવ્યું, પરંતુ પવિત્ર ગણાતી ગંગા નદીમાં સ્નાન કર્યું, આરતી કરી હતી, પવિત્ર જગ્યા પર ફોટોશૂટ કરાવ્યું. ત્યારે તેમણે કહ્યું કે હિન્દુ સંસ્કૃતિમાં હાલમાં લોકો હિન્દુ સંસ્કૃતિને ભૂલી રહ્યા છે, ત્યારે મેં અને મારા ભવિષ્યમાં બનનારા પતિ દ્વારા હિન્દુ સંસ્કૃતિ પ્રમાણે તમામ વસ્તુ કરવાનો નિર્ણય કર્યો. અમદાવાદના જગન્નાથ મંદિરમાં પૂજા અર્ચના, સાધુ સંતોના આશીર્વાદ, જગન્નાથ ભગવાનના આશીર્વાદ અને ગૌ પૂજા પણ કરવામાં આવી હતી.
કે આપણું કલ્ચર, સંસ્કૃતિ, સનાતન એટલું બધું ડીપ છે ને કે જેટલું જોઈએ ને એમાં જેટલી પવિત્રતાનો અમને અનુભવ થાય છે, કદાચ એટલું વેસ્ટર્ન કલ્ચરથી નથી રિલેટ થઈ શકતું, કારણ કે એમાં જ આપણે નાનપણથી મોટા થયા છે, ઘરમાં પણ એ જ જોયું છે, એ જ શીખ્યું છે અને એના થ્રુ જ આપણે જીવન જીવી રહ્યા છે. અને લગ્ન તો એક એટલું પવિત્ર બંધન માનવામાં આવે છે હિન્દુ સંસ્કૃતિના હિસાબથી, તો પછી આટલા પવિત્ર બંધનની શરૂઆત તો કેટલી પવિત્ર, સુંદર અને જે સનાતન ગણાય આપણી સંસ્કૃતિમાં વસ્તુઓ એનાથી હોવી જોઈએ.
ત્યાં સનાતન ધર્મનો વિજય, એ જ રીતે વેસ્ટર્ન સંસ્કૃતિનો પરાજય અને સનાતન ધર્મનો વિજય સમાજના વચ્ચે પ્રસરે તેના માટે આ લગ્નની વિધિ તમામે તમામ અમે સનાતન ધર્મના સંસ્કૃતિના વિચાર પ્રમાણે કરી રહ્યા છીએ.